અત્યારે ગાઈસ આપણે ફિલ્ટર જોવા આવી ગયા છે. જો આ બધા ફિલ્ટર છે, હવે આમાંથી કયું ચૂઝ કરી, કેટલા મોડલ છે. ગાઈસ અત્યારે આપણે પટેલ ટેલિવિઝનમાં જોયા, પણ બહુ જ હેવી છે. સોળ હજાર ને સોળ હજારથી એનું સ્ટાર્ટિંગ થાય છે. ગાઈસ ફિલ્ટર અત્યારે લીધું છે અને હવે આપણે જાય છીએ ઘરે. થોડીક વારમાં ફિટિંગ કરવા વાળા આવશે એટલે એની બધું ફિટિંગ કરી જશે ને. ભાઈ ખૂબ સરસ સમજાવ્યા કે કેવી રીતે સાફ કરવું, કેવી રીતે લેવું ને શું કરવું ને બધું સમજતા હતા અત્યારે લગી. અને આપણે સોમનાથ ઇલેક્ટ્રોનિકમાંથી જો આ અત્યારે ફિલ્ટર લીધું છે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. એ તમે બધા પણ મજામાં જ છો. તો અત્યારે વાગી ગયા છે સવારના સાડા આઠ ને દસ થઈ ગઈ છે ગાઈસ. અને હું બનાવું છું નાસ્તો, કેમ કે રવિરાજને જવાનું છે મેડિકલ, એટલે આપણે બનાવી છીએ નાસ્તો. અને છોકરી ભાઈ રેડી થઈને વહી ગઈ છે સ્કૂલે. અને આજ તો સવાર સવારમાં જો જયદત્ત તૈયાર થઈ ગયો છે. ક્યાં જયદત્ત? આ તો પપ્પા ભેગું નાઈ નાઈ કરી લીધું જયદત્તે. જો કેવો હવે પત્તેથી રમવા માંડ્યો. સવારમાં તો છોકરી બન્યો તો. ચલો ગાઈસ, આજનું વાતાવરણ જો કેટલું મસ્ત છે. ફૂદડા આમથી આમ ઉડે છે. સૂર્ય દાદા પણ આકાશમાં એવા ટાઢા બોર થઈને પડ્યા છે, કેમ કે આજ તડકો કાઢવાનો છે નહીં, વરસાદ આવશે. વાતાવરણ જો વરસાદી વાતાવરણ થઈ ગયું છે ને. અત્યારના પોરમાં અમારા ઘર પાસે ગાયું જો કેટલા બધી ગાયું, નાની નાની ગાયો આવી ગઈ. જયદત્ત, નાની નાની ગાયો હાલ બધી આવી બધી. અમારા જયદત્તને બધી બહુ ગમે નહીં જયદત્ત? ગાય, આ ગાય સામે મંદિર વાળાની છે, એવી માળકણી છે ને. જો ગાઈસ કેટલા ફૂદડા છે નાના નાના ઉડે છે. એમાં તો કદાચ નહીં દેખાતા હોય, પણ કેટલા બધા કાલ વરસાદ આવ્યો હતો એટલે કેટલા બધા ઉડે છે. અને અત્યારમાં ખિસકોલા ચી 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 ચકલા અને બધાયનું ચાલુ જ છે. અને આજે ચાલો મારે બનાવવાના છે ગાંઠિયા, ફાફડી ગાંઠિયા બનાવું છું, કેમ કે રવિરાજને ખાવા છે. તો જો એના માટે મેં લોટ તો બાંધી નાખ્યો છે. અત્યારે આપણે ફાફડા બનાવવાના છીએ. ફાફડા કાઠિયાવાડીનું ફાફડા જલેબી, મેં સવારનો મેન નાસ્તો. ચલો તો કેવી રીતે બનાવી છે જોઈએ, બને છે કે નથી બનતા આપણે જોવી. નાસ્તો કરવા મસ્ત મજાના જો ફાફડા ગાંઠિયા બનાવ્યા છે અને પૂરી, ચીભડા, મરચા અને જો આવું બધું છે ને તોય ખાવું નથી ખો. એક વાર તો મારો ચા ઢોરી નાખ્યો, જો બીજી વાર તારે ચા ઢોરવો છે. ચલો ગાઈસ હું નાસ્તો કરી લઉં, નકર આ પાછો મારો ચા ઢોરી નાખશે. અત્યારે ગાઈસ જો કેટલા વાગ્યા, અગિયાર વાગ્યા છે. જયદ્રથ સુઈ ગયો.
વાતાવરણ ઠંડુ થઈ ગયું, વરસાદ આવે એવું એટલે મસ્ત ઠંડુ વાતાવરણ હતું ને તો એ સુઈ ગયો. મોટા સાહેબ ને દીદી ની પણ આવી ગયા છે, એ ઉપર કામ કરે છે અને હું જો ઓઢણી પૂરી કરું છું. આ ઓઢણી પૂરી કરીને પછી ફ્રેશ થઈ ગઈ કે આજે સવારમાં નાવાનો ટાઈમ મળ્યો નથી. સવારે ઉઠીને છોકરાને તૈયાર બ્યાર કરીને પછી માં બારણા પૂરા કર્યા અને પછી રવિરાજને ગાંઠિયા ખાવા તો ગાંઠિયા બનાવવા બેસી ગઈ. આજે લાગે છે એવું કે વરસાદમાં નાવાનો મોકો મળશે. જો બારે વરસાદ, જો આજે વરસાદમાં નાવાનું છે. ચલો વરસાદ આવે ને ત્યાં હું આ બાંધણા પૂરા કરી નાખું એટલે પછી આપણે નીરાય. વરસાદ આવવાનો ચાલુ થઈ ગયો, છાંટા આવે છે, મેં કપડાં ઉપર નાખ્યા છે. ચલો આપણે લેતા આવીએ. જો વરસાદ આવે મારા કપડાં સુકાઈ ગયેલા બધા બગડશે. હો જો મોટા સાહેબે એને નાખી દીધું મેચિંગ. જો વાતાવરણ કેટલું મસ્ત છે, બધી બાંધણા બાંધણા સુકાય છે, મારા કપડાં સુકાય છે. ચલો હું લઈ લઉં, નકર ભીના થઈ જાહે. લઈને આવી હતી જો ગાઈસ, હું પલળી ગઈ અડધી. હવે મારે જવું છે નાવા, પણ આ બાના દેવાના છે, હમણાં લેવા આવશે. કેવો મસ્ત બારે વરસાદ આવે છે. જો અત્યારે મન મારવું પડશે, કેમ કે આ પૂરા થશે તો આપણે પછી નાવા જવા હે. કપડાં મારા જો અડધા પલળી ગયા. હજી તો કપડાં લેતી હતી ને ત્યાં ફૂલ વરસાદ આવ્યો. તો ત્યારે ગાઈસ ફટાફટ કરી નાખું, કેમ કે મારે જવું છે નાવા. જયદ્રથ સૂતો છે ત્યાં હું આ બાંધણા કરીને નાઈ આવું અને મસ્ત મજાના વરસાદની ઠંડી ઠંડી હવા ખાઈ આવું. અત્યારે હું બે જાય છીએ નાવા. જયદ્રથ ઉભો રહી ગયો છે, એ ઉઠો, વરસાદનો અવાજ આવ્યો ને તો ઉઠી ગયો છે ને હવે અમે બે જાય છે. એટલે હવે હું ને જયદ્રથ બે જાઉં અગાસી ઉપર વરસાદની મજા માણવા. નહીં કેવો અંધાધાર વરસાદ આવે છે જો. ચલો બાય, પછી મળીએ. જયદ્રથે વરસાદમાં નાઈ નાઈ કરી લીધું નહીં જયદ્રથ? વરસાદ આવ્યો તો ને? હા વરસાદ આવ્યો, થોડીક અગાસી સાફ કરી અને જો અત્યારે વરસાદ રહી ગયો. જો સામે કેટલા બધા બગલા બેઠા છે અને જો હેઠું ઉતરવું નથી. આમ નમ ખોરામાં બીજા. જો ભાઈ સામે કેટલો વરસાદ છે ને અહીંયા જો કોયલ બોલે છે લીમડામાં, ક્યાંક છે જે ઉપર બેઠી ક્યાંની બોલે છે. ને અત્યારે જો વ્યૂ કેવો છે ને અમારા નદીની હાલત જો ગાઈસ, જો દેખાડું. બધો બગીચાનો કચરો પાણી હારે એમ વહીને અંદર નદીમાં વયો ગયો છે. અત્યારે નદી થઈ ગઈ છે સાવ ગંધારી. પાણી આવશે એટલે બધું સાફ થઈ જશે. સામે જો કેટલા બગલા બેઠા છે.
કેવો ગાજે છે. હા, બાજે પાછળ નરસંગજીમાં તો ધૂન આલે છે અત્યારે. ના હિતુભાઈના ને એમના બાંધણા પલળી ગયા, લેવા જ આવ્યા નહીં. જો અગાસી થોડી ઘણી સાફ કરી, થોડી ઘણી બાકી છે. ને હવે હાલો કપડાં ચેન્જ કરશું, નાઈ નાઈ કરીને કપડાં ચેન્જ કરશું ને. ના, એને તો હજી ઉપર રહેવું છે. પછી છડી નહીં થાય? હે બોલું, પછી છડી નહીં થાય કેમ કરવાનું? છી કેમ કરવાનું? કરતો જયદત્ત. અમારી ગાડી પાટા ઉપર નથી. Tin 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 tin. દાંત કાઢ, દાંત કાઢ, એ ગલું દાંત કાઢ.
नहीं।
ગઈ છે જો આવીને આમ જો નાસ્તા પેટીના ડબ્બા જયદ્રથને દઈ દીધા ને મમરા. સ્કૂલે નાસ્તો કરે ને ઘરે આવીને પછી નાસ્તો કરે, તો સ્કૂલે શું લેવાનું નાસ્તો દેતી હઈશું? બે નાસ્તા પેટીના ડબ્બા એમના આખા ભરી આવે, બોટલ પાણી ન પીવે. જો પછી અમારે જયદત્ત પીવે. કા જયદત્ત, હું પીવું છે ને? આખા ઘરમાં જો ઉડાડ્યા. અને હવે કપડાં ચેન્જ કરે છે. આ કરી લ્યો, હાલો કપડાં ચેન્જ બે. વરસાદ જો પાછો શરૂ થયો. આજ આખો દી વરસાદ આવવાનો છે, કેમ કે બફારો ગાઈસ એવો છે. હવે ચલો છોકરાઓને હવે હું કપડાં બપડા ચેન્જ કરી દઉં અને પછી અત્યારે એક વાગવા આવ્યો છે, એકમાં દસ ઓછી છે, તો પછી રસોઈ બનાવી લઉં ને. આજે મારે જવું છે, મારે પાછા બાંધાના પૈસા આવ્યા છે, તો મારે જવું છે. શું લેવા જવું છે ભૂલાઈ ગઈ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ફિલ્ટર, હા જો એ ભૂલાઈ ગઈ મને, મારે જવું છે ફિલ્ટર લેવાના. ને જો માથામાં હલવા દીધું હુક. ઊભી રે હવે છે ને, માથું આખું વીખી નાખ્યું. હું ખલવાની નાખું, માથું વીખી નાખ્યું. ચલો ભાઈ જો કાંઈક ને કાંઈક કાંઈક ને કાંઈક. એ સેવનું શાક કરવાનું, પપ્પા સેવ શાક કરવા લઈ આવ્યા. મમરા અહીંયા ઉડાડ્યા અને હવે સેવ ખાવી છે ને, છે ને ગાંડું. અત્યારે ગાઈસ કેટલા વાગ્યા છે એ જો, અઢી વાગી ગયા છે અને મેં હજી રસોઈ નથી બનાવી, કેમ કે મારે બાના દેવાના હતા અને મારે જવું છે હમણાં ફિલ્ટર લેવા. તો મેં કીધું પહેલાં બાના પૂરા કરી નાખું અને પછી રસોઈ બનાવું, એટલે જમીન સીધા આપણે ફિલ્ટર લેવા વયા જઈને. આમ જો આ અમારી ભૂત, આમ જો ભીનું છે, બંધણિયું છે, બાંધણા બાંધવાનું. કેવા જો તોફાન કરે છે. અને ઓલી તો જો હિંચકા ખાય છે. શાક ધામુ, મેં તને નાનપણમાં હિંચકા નહોતા ખવડાવ્યા?
નાનપણમાં ખોળામાં ઉડાય કે એટલે તો અત્યારે હિંચકામાં.
कैसा लगा मेरा मजाक? <laughs>
હા, મારે સીઝર હતું ને તો ધાર્મિકાને તો નાનપણમાં છે ને બાજુમાં જ હુવડાવી હતી. એ કેવડી ખબર કેટલા ક્યારે છે તમે ઘોડિયું લઈ આવ્યા હતા મને યાદ નથી. બે ત્રણ મહિનાની થઈ ગઈ હતી ને ત્યારે અમે ઘોડિયું લીધું હતું મમ્મીના ઘરેથી અહીંયા આવેલી આવી ત્યારે. અને ચલો ગાઈસ, હવે રસોઈ બનાવી લઉં ને પછી આપણે જવાનું છે ફિલ્ટર લેવા. તો ફટાફટ અત્યારે હું રસોઈ બનાવી લઉં, પછી જમીને આપણે જાય ગામમાં. જાય તમે જાય છે ફિલ્ટર લેવાને. જો છોકરીઓ ઘરે છે, ધાર્મિકા, સાક્ષીને જયદ્રથ તો સૂતો છે, ઝીણી એને બધાને રાખે છે. તો આપણે અત્યારે ફિલ્ટર લેતા આવી, જોઈ આવી પહેલાં તો શું ભાવ છે, શું છે, બધું જોઈ આવી. અત્યારે ગાઈસ આપણે ફિલ્ટર જોવા આવી ગયા છે. જો આ બધા ફિલ્ટર છે, હવે આમાંથી કયું ચૂઝ કરી, કેટલા મોડલ છે જોઈએ આપણે કયું પસંદ કરી છે. ગાઈસ ત્યાં કાંઈ મેળ આવ્યો નહીં, એટલે હવે અમે જાય છીએ બીજે જોવા. ગાઈસ અત્યારે આપણે પટેલ ટેલિવિઝનમાં જોયા, પણ બહુ જ હેવી છે, સોળ હજાર ને સોળ હજારથી એનું સ્ટાર્ટિંગ થાય છે. આપણે આટલું બધું હેવી લેવું નથી, એટલે હવે આપણે જાય છીએ બીજે. ફિલ્ટર અત્યારે લઈ લીધું છે અને હવે આપણે જાય છીએ ઘરે. થોડીક વારમાં ફિટિંગ કરવા વાળા આવશે એટલે એની મેં ફિટિંગ કરી જશે ને. ભાઈએ ખૂબ સરસ સમજાવ્યા કે કેવી રીતે સાફ કરવું, કેવી રીતે લેવું ને શું કરવું ને બધું સમજતા હતા અત્યાર લગી. અને આપણે સોમનાથ ઇલેક્ટ્રોનિકમાંથી જો આ અત્યારે ફિલ્ટર લીધું છે. તો છોકરાએ બધું કામ કરી નાખ્યું છે, ઝીણીએ ને ધાર્મિકા એને થઈને હવે ઘરે આવી ને હવે હું ઘડીક વાર આરામ કરીશ અને પછી બહારના કરશું. ત્યાં ફિટિંગ કરવા વાળા આવશે એટલે એ પિંજણ. હવે ઘડીક વાર છોકરાઓ બારે રમવા ગયા છે ત્યાં લગી આપણે ટીવી જોવીને ઘડીક આરામ કરી. ઓસાર તો અમારો છોકરો રેવા જ ન દે હરખો. ચલો ગાઈસ, હવે ઘડીક વાર હું આરામ કરી લઉં. આપણું ફિલ્ટર ફિટ થઈ ગયું છે. એ ભાઈ હમણાં આવ્યા હતા, એ ને રવિરાજ બે, તો ફિલ્ટર ફિટ કરી ગયા છે. કેવું છે કે કમેન્ટમાં કહેજો. અડધું ભરાઈ ગયું છે, એકવાર આપણે આખું ભરાઈ જાય એટલે આપણે એ પાણી જવા દેવાનું છે, પછી બીજી વાર આપણે ભરીને એ પાણી પીવાનું છે, કેમ કે નવું છે એટલે જવા દેવાનું એક ફેરે.
ને છોકરાઓને અમે બધા બારે બેઠા છીએ. જો છોકરાઓ રમે છે. જીના બાપા ના, છોકરાઓ રમે છે અહીંયા બારે, દોયડા કૂદે છે. છોકરાઓને લાગી છે ભૂખ, તો મારે બનાવવા છે શેઝવાન રાઈસ, પણ જયદ્રથને એની સાક્ષીને ધામુને એની ખાવું નથી. સાક્ષી તો મારી હજી ખાય, પણ જયદ્રથને ધામુ તો જરાય નહીં ખાય. એટલે હવે જો ગાઈસ, એને હું બનાવી દઉં છું શીરો. શીરો ખાવો છે ને? શું ખાવો? લાડુ. જયદ્રથને ખાવો છે લાડુ.
ખૂબ પાંચ ખૂબ પગલા મારા થયા.
અને આ જો ઉપર ચડે છે, જો ફિલ્ટરનું પાણી પીવા ઉપર ચડે.
ખૂબ પગલા મારા થયા, કેમ કે પહેલી વાર અમે જ પાણી પીધું.
અત્યારે ગાઈસ સાડા દસ વાગી ગયા છે, અમે જમી કાઢીને નવરા થઈ ગયા છીએ. ને જો સાડા દસ વાગ્યા છે ને અત્યારે સાડા વહેલા વહેલા બધા સુઈ ગયા છે, કેમ કે સવારે વહેલા ઉઠે, સવારની સ્કૂલ હોય એટલે વહેલા ઉઠાડી દઈ અને પછી આખું બપોરે સુવે નહીં. અને આજે તો હું પણ બપોરે આરામ મેં નથી કર્યો, કેમ કે આપણે બપોરે વયા ગયા હતા ફિલ્ટર લેવા ને આખો દી કામમાં ને કામમાં ક્યાં દી ગયો કાંઈ ખબર જ ન પડી. જયદ્રથ ને સાક્ષી ને ધાર્મિકા ને બધા કેવા આરામથી સુવે છે. આજ તો આપણે અત્યારમાં સુઈ જવું છે, કાંઈ કામકાજ કરવું છે નહીં. એટલે અત્યારે ગાઈસ ગુડ નાઇટ, કાલે મળશું નવા વીડિયો સાથે. જો તમને મારો વીડિયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye bye friend.